રાજકોટમાં આશાપુરાના મંદિર ખાતે વોર્ડ નંબર 17 અને 18ના 350થી વધુ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો એકઠા થયા હતા. ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, ત્યારે રાજકોટમાં વોર્ડ નંબર 17 અને 18ના યુવાનો અને વડીલો એકઠા થયા હતા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કચકચાવીને 100% મતદાન કરશે તેવી પ્રતિજ્ઞા લીધી હતી.
હું પ્રતિજ્ઞા લઉં છું કે આજ રોજ મા આશાપુરાના સાનિધ્યમાં મા આશાપુરાની સોગંદ ખાઉં છું કે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે, એના સ્વમાન માટે મારા સમાજે જે માંગણી મૂકી છે, જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કચકચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સમગ્ર ગુજરાત મત આપશે અને હું મારી સાથે અઢારે વર્ણના એવા પાંચ પાંચ મતને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન આપવાના મા આશાપુરાના સમ ખાઉં છું. જય જય રાજપૂતાના, રાષ્ટ્ર ધર્મ કી.